નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-3, વિષય પર્યાવરણ, દ્વિતીય સત્ર, પાઠ નંબર 17, પત્રનો પ્રવાસ. મિત્રો, આપણે જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો જોઈશું. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. તો મિત્રો, અહીંયા જવાબ આપેલ પ્રશ્ન હશે અને તેના ચાર વિકલ્પો છે. જે સાચો વિકલ્પ આવતો હશે તેનો આપણે ક્રમ અહીંયા ચોરસમાં લખીશું. જોઈએ નંબર 1, પત્ર ઉપર શું ન લખીએ તો પત્ર આગળ પહોંચતો નથી? જવાબ આવશે બ, સરનામું. તો અહીંયા આપણે ચોરસમાં લખીશું બ. પ્રશ્ન 2, પ્રાચીન સમયમાં પત્ર એટલે કે સમાચાર લાવવા લઈ જવા માટે કયા પક્ષીનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો મિત્રો, સાચો જવાબ આવશે ક, કબૂતર. અહીંયા ચોરસમાં આપણે લખીશું ક. પ્રશ્ન નંબર 3, પહેલાંના સમયમાં સમાચાર ઝડપથી આપવા માટે પોસ્ટ ઓફિસમાં કઈ પ્રથા અમલમાં હતી? તેનો સાચો જવાબ આવશે ડ, તારની. અહીં ચોરસમાં આપણે લખીશું ડ. પ્રશ્ન 4, પત્રમાં શું બાકી હોય તો સામેવાળા વ્યક્તિને પત્ર મળે છે, સાથે દંડની રકમ પણ ભરવી પડે છે? મિત્રો, સાચો જવાબ આવશે ક, પત્ર ઉપર ટિકિટ ચોંટાડી ન હોય તો. પ્રશ્ન નંબર 5, વર્તમાન યુગમાં વ્યક્તિ ગમે ત્યારે ગમે તે સ્થાને સમાચારની આપલે શાના વડે કરી શકે છે? તેનો સાચો જવાબ આવશે બ, મોબાઈલથી. વિશેષ પ્રશ્નો જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પોસ્ટ ઓફિસ એ આપણી કઈ સંસ્થા છે? અ, ખાનગી સંસ્થા, બ, જાહેર સંસ્થા, ક, માલિકીની સંસ્થા, ડ, એનજીઓ સંસ્થા. તો મિત્રો, અહીંયા ચોરસમાં જવાબ આપેલો છે. સાચો જવાબ આવશે બ, જાહેર સંસ્થા. નંબર 2, પત્ર લખ્યા પછી સૌપ્રથમ પત્રને ક્યાં નાખવામાં આવે છે? તો અહીં ચાર વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે ક, ટપાલ પેટીમાં. નંબર 3, સ્થાનિક પત્રો માટે ટપાલ પેટીનો કલર કયા રંગનો હોય છે? સાચો જવાબ આવશે અ, લાલ રંગ. પ્રશ્ન 4, પોસ્ટ ઓફિસમાં ગયા પછી પત્ર પર શું કરવામાં આવે છે? સાચો જવાબ આવશે બ, સિક્કો મરાય છે. નંબર 5, વર્તમાન સમયમાં સમાચાર આપવા લેવા માટેનું માધ્યમ કયું છે? સાચો જવાબ આવશે ક, ટેલિફોન. નંબર 6, સમાચાર એટલે કે સંદેશાનું એવું કયું માધ્યમ છે જે સતત વ્યક્તિની સાથે જ રહેતું જોવા મળે છે? સાચો જવાબ આવશે ડ, મોબાઈલ.
પ્રશ્ન નંબર 2 જોઈશું આપણે. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. નંબર 1, આપણા ઘરે ટપાલ આપવા ખાલી જગ્યા આવે છે. અહીંયા જવાબ આવશે ટપાલી. આપણા ઘરે ટપાલ આપવા ટપાલી આવે છે. નંબર 2, પોસ્ટ ઓફિસનું સંચાલન કરનાર વ્યક્તિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ આવશે પોસ્ટ માસ્તર. પોસ્ટ ઓફિસનું સંચાલન કરનાર વ્યક્તિને પોસ્ટ માસ્તર કહેવામાં આવે છે. નંબર 3, પત્રમાં તમામ વિગતો લખ્યા પછી ખાલી જગ્યાની વિગત બાકી રહે તો તે પત્ર જેને મોકલવાનો છે તેને પહોંચતો નથી. સાચો જવાબ આવશે સરનામા. એટલે કે પત્રમાં તમામ વિગતો લખ્યા પછી સરનામાની વિગત બાકી રહે તો તે પત્ર જેને મોકલવાનો છે તેને પહોંચતો નથી. નંબર 4, વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ખાલી જગ્યા થાય છે. જવાબ આવશે ઈમેલ. વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ઈમેલ થાય છે. નંબર 5, વર્તમાન યુગનું સમાચારની આપલેનું મહત્ત્વનું સાધન એટલે ખાલી જગ્યા. જવાબ આવશે મોબાઈલ. વર્તમાન યુગ એટલે કે હાલનો યુગ, હાલના સમયમાં સમાચારની આપલેનું મહત્ત્વનું સાધન એટલે મોબાઈલ. નંબર 6, એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા માટે ખાલી જગ્યા કરવામાં આવે છે. જવાબ આવશે મની ઓર્ડર. એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા માટે મની ઓર્ડર કરવામાં આવે છે. નંબર 7, તમારા બચતના 40,000 રૂપિયા પોસ્ટ ઓફિસમાં 5 વર્ષ માટે વ્યાજે મૂકવા છે. સારું વ્યાજ મેળવવા તે રકમના ખાલી જગ્યા લેવા જોઈએ. જવાબ આવશે રાષ્ટ્રીય બચત પત્રો. તેના બચત પત્રો લેવા જોઈએ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિકલ્પો સામે ખરાની અને ખોટા વિકલ્પ સામે ખોટાની નિશાની કરો. નંબર 1, પોસ્ટ ઓફિસ આપણી ટપાલ એક ગામથી બીજે ગામ પહોંચાડવાનું કાર્ય કરે છે. આ વિધાન સાચું છે. નંબર 2, નાની બચતમાં નાણાં રોકવા માટે મની ઓર્ડરનું ફોર્મ ભરવું પડે. આ વિધાન ખોટું છે. નંબર 3, ટપાલી આપણા ગામ શહેરના સેવાકીય વ્યવસાયકાર તરીકે ફરજ બજાવે છે. આ વિધાન સાચું છે. નંબર 4, પોસ્ટ ઓફિસમાંથી આપણને ટેલિફોન કે મોબાઈલ પણ મળે છે. આ વિધાન ખોટું છે. નંબર 5, પોસ્ટ ઓફિસમાંથી બધા જ પત્રો ભેગા કરી પોસ્ટલ ગાડીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. આ વિધાન સાચું છે. નંબર 6, મોબાઈલ સમાચાર માધ્યમનું હાથવગું સાધન છે. આ વિધાન પણ સાચું છે. આગળ જોઈશું.
પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. તો મિત્રો, અહીંયા વિભાગી અ અને વિભાગ બ બંધ બેસતા જોડકા જોડવાના છે. સૌપ્રથમ જોઈશું પોસ્ટ ઓફિસ. તો તેની સામે જોડકો આવશે નંબર 4, સરકારી જાહેર સંસ્થા. તો પોસ્ટ ઓફિસ એ સરકારી જાહેર સંસ્થા છે. એ નીચે ઉત્તર આપેલા છે, એ રીતે આપણે સામે લખીશું. નંબર 2, ટેલિફોન. તો તેની સામે જવાબ આવશે વાતચીત કરવા માટે. ટેલિફોન વાતચીત કરવા માટે. નંબર 3, મની ઓર્ડર. તો તેની સામે જવાબ આવશે એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા. મની ઓર્ડર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા. નંબર 4, પોસ્ટકાર્ડ. તો તેની સામે જવાબ આવશે લેખિત સંદેશો પત્ર દ્વારા મોકલવાનું સાધન. તો મિત્રો, એ જવાબ આપેલા, આ રીતે આપણે જવાબો લખીશું. તો મિત્રો, આ તો પાઠ નંબર 17. Thank you.